सुबह सुबह हमारे धर्म भाई कर रहे हैं आरती।
આરતી ले लो, આરતી ले લો.
लाओ लाओ, किसकी आरती कर रहे हो?
मुझे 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 मैं नहीं आ रहा।
मैं नहीं आ रहा।
गुगा
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. Welcome to our another vlog. તો સરસ સવાર થઈ ગઈ છે. ધર્મભાઈ અને નીલભાઈ ઉઠી ગયા છે. ધર્મભાઈ ઉઠતા જ મમ્મીએ આ દિવેટીને ઉઠકું તો ભાઈ લઈ આવ્યા, મેડા આરતી ઉતારવા. જય હનુમાન બાપા, જય હનુમાન બાપા. હમણાં આપણે હનુમાન જયંતિ આવશે તો ભાઈ વધારે જોર જોરથી, હે ને? એક ભાઈ ઉઠી ગયા છે, ઉઠીને સીધા નાવા ન જાવ, એને બહુ આળસ ચડે. આપણે એમ કહીને નાવા જા, અત્યારમાં હું હજી કે હું ઉઠ્યો જ છું. ઉઠ્યો હોય કેટલા વાગે ખબર? સાડા નવે. જો સાડા નવે ઉઠ્યો હોય તો હજી એને અત્યાર લાગે. બોલો, તારા ને સ્કૂલે વહેલું જવાનું થશે તો કેમ થશે? હે,
ઉઠે ઉઠે બાર વાગે.
બાર વાગે જાય. હા તો કાંઈ નહીં, બધા છૂટતા હશે ને તું જાતો હશે, બરોબર ને? ચાલો આપણે કામકાજ કરવી છે, એનું કન્ટિન્યુ રાખવી, કામ ને એવું બધું થઈ જાય. કોણ રાયડું નાખે? હા,
ઓજાયો.
હે ઓઢાડું એમ કેતો તો ઠીક. શું લઈ આવ્યો?
ચોકલેટ લઈને આવી ગયો.
ચોકલેટ લઈને આવી ગયો છો? કેમ,
આ તારી આ તારી
કોણે લઈ દીધી?
છ બાર
નીલ બધી સેમ જ હોય.
મારા તો આવે છે લઈ, મારી તો આવે છે.
હા બસ ખાવ, આવું બધું ખાવ.
આટલી કટકીઓ ચોકલેટ.
એ અહીંયા નહીં વેરતા, એ નહીં વેરતા. મેં પોતું માર્યું, તમે નીચે જઈને ખાઈ આવો. જાઓ
હાલ નીચે દે.
જાઓ જા જમો, તું નીચે જ વહી જા. જા હરે નીલ, તું આટો મારીએ. જો હું બેગ ને એવું નહીં ભરવું હો, પહેલાં કહી દઉં છું. મારે થોડુંક તાર લંચ બોક્સ બનાવવું છે.
ઊભો રે. આ તો દરેક રાખવા છે, નાખ દે.
જોઉં છું, સવા અગિયાર વાગી ગયા છે ગાઈઝ, અને બસ હજી હું જસ્ટ ફ્રી જ થઈ છું. અને એના લંચ બોક્સમાં રવા ઈદડા બનાવવા માટે જો રવોય પલાળી દીધો છે, પણ પોતું મારીને થાકી ગઈ ને મેં બે મિનિટ ખાલી રેસ્ટ કરી લો, બે મિનિટ, વધારે તો ટાઈમ છે જ નહીં. અને આ સોફો જોવો, આખો બુક બુક ભરી દીધો છે. આમ જો, એ બધું આપણે કરવાનું. એ તો આ ગયા ને આ દોયડા ને આ ઉપડા, એવું બધું હોય છોકરાઓને. તો છોકરા કાંઈ કામ કરે નહીં, જો બોટલો ને બધું રખડે છે. હે પ્રભુ. ચાલો રવો પલળી ગયો હશે, જોઈ લઈએ અને ફટાફટ આપણે છે ને લંચ બોક્સની તૈયારી કરી લઈએ.
ઓકે, સરસ પલળી જ ગયો છે, પણ એકદમ કડક થઈ ગયું છે. ચાલો ફટાફટ છે ને એના રવા ઈદડા બનાવી નાખીએ. તો જો બંનેમાં સરસ મસ્ત મસ્ત મૂકી દીધા છે ઈદડા બનાવવા માટે. અને હવે છે ને એકમાં કાથરોટ ઢાંકી દઈએ અને એકમાં છે ને ડીશ ઢાંકી દઈએ, એવું કરીએ એટલે ફટાફટ બની જાય ને સ્કૂલનો ટાઈમ થાય ને ત્યાં તો. ચાલો એકમાં કાથરોટ રહી ગઈ અને આમાં પ્લેટ રહી ગઈ. ઓકે સરસ, ચાલો બંને તો મુકાઈ ગયું છે હવે, અને ફટાફટ બની જાય એટલે થોડોક વઘાર કરીને ભરી દઈએ. બહુ ગેસ તે ફાસે નથી રાખવો આપણે, કંઈ નહીં. ચાલો તો એવું છે, મસ્ત મસ્ત હવે ઈદડા બનવા મૂક્યા છે. એ બને ત્યાં સુધીમાં હું થોડાક વાસણ એવું ચડાવી દઉં, ફુલેવરનું શાક રોટલી એવું બનાવવું છે તો એ બધું બનાવી નાખીએ. અને આજે સાંજે જવાનું છે મેરેજમાં, મારે ફૈજીની છોકરીના છે, સગા ફૈજી નથી પણ ફૈજીની છોકરીના મેરેજ છે, ત્યાં આપણે જવાનું છે. તો કાંઈ નહીં, ચાલો ઈદડા એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ. બોલો હસવાનું નહીં એવું થઈ ગયું છે હવે. ચાલો મસ્ત ગરમા ગરમ રોટલી બની ગઈ છે ને ઈદડા તો બસ જો પાંચ વૈધા મૂળ ઈ ધર્મ હાટો, બાકી મોટા એ જરી જરી ચાખી લીધા. અને મસ્ત ફુલેવરનું શાક બની ગયું છે, કેરી ચટણી. હા હો બટા ઈદડા બનાવ્યા છે, તારે ખાવા છે? તારે ઈદડા ખાવા છે? ખાવા છે? હા હું બનાવ્યું? પુલ બનાવ્યું, પુલ.
ફૂલ નથી.
પુલ બનાવ્યો ને તાવ આવ્યો ને શરદી થઈ ગઈ.
તેનાય માટી તેનાય
મોઢું નથી વળતું ધર્મ
મોઢામાં
માટી.
ચીનાઈ માટી.
દીકરાને વળતું નથી.
ધર્મને છે ને અમારે બહુ ઉધરસ થઈ ગઈ છે, મોઢું છે ને હચોડું વળતું નથી બિચારાને.
આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ, કઈ પાણીને દવા દેતા હોય તો
મને માંડ હારું છું ને એને પાણીને દવા દેતા હોય તો પેલા ખાવા આવો, બસ બધું આપો. ગીદડા ખાવા છે ને તારે?
હાલો ખાઈ,
ઈ આ
બહુ મસ્ત છે મોળા મોળા. હાલ
હાલો હાલો ખાઈ લે.
આ ઊભી રહે.
ચાલો બધાય જમવા. પાંચ વાગી ગયા છે અને હું ને ધર્મ બંને જાગી ગયા છીએ. ધર્મભાઈ અહીંયા ઊભા છે અને હું અહીંયા છું. મમ્મી ગયા છે મેરેજમાં, માંડવો હવે બપોરનો થઈ ગયો એટલે એને તો જવું જ પડે વ્યવહાર સાચવવા, તો એ ભર તડકામાં જતા રહ્યા છે. અને હું ને ધર્મ હવે જઈએ છીએ નીલને લેવા ને અમે નિરાતે જાશું, કેમ કે જો માંડવાની રસમ ને પીઠી નાન તેન બધું પાંચ સાડા પાંચ થઈને ત્યાં બધું પતી જાય. અને પછી છે ને બેસીએ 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 તે છેક જમવા સમય સુધી બેસીએ, તો અમે છ સાડા છ જેવું થાય ને એટલે અમે ત્રણેય જાશું, બાકી બધા જેન્ટ્સ એની રીતે આવશે. હવે એવું બધું છે. હવે જવું છે ને ધર્માભાઈને લેવા, હે ને? તો ચાલો અમે છે ને ફટાફટ પહેલા તડકામાં નીલને લઈ આવીએ. તડકો બહુ જોરદાર છે, જો છે ને કેટલો જોરદાર તડકો છે. મેં તો પડદો બંધ કરી દીધો.
ગાઈસ, અત્યારે વાગ્યા છે સાડા છ ને મારી મમ્મી તૈયાર થાય છે. જો, આ મારી મમ્મી તૈયાર થાય છે ને હું ઘડીક વાર ફોન લઈ બેઠો છે. મેં વિચાર્યું કે કાંઈ નહીં, થોડીક વાર બ્લોગ શૂટ કરી લઉં. અને ધમો એ તો કપડાં બદલે.
ધર્મભાઈ છે ને કબાટમાં કપડાં બદલવા પૂગી ગયા છે કે મને કોઈ જોવે નહીં. મમ્મી કે તું નહીં જોતી, મેં નવડાવું તઈ. ધર્મના બૂટમાં જો લાઈટ થાય. કાંઈ નહીં, તું જાય, હું આવું છું. હા હા, એ હા. તો ગાઈઝ, હું તો રેડી થઈ ગઈ છું સરસ, અને બસ હવે નીકળીએ જ છીએ. તો અમે ત્રણેય અત્યારે જઈએ છીએ. રાહુલભાઈ અહીંયા રસ્તામાં મળશે તો ત્યાંથી અમને પિકઅપ કરી લેશે. તો ચાલો ફટાફટ હવે નીકળીએ. અત્યારે રાસ ગરબાને એવું છે અને કાલે જાન આવવાની છે એવું બધું છે. તો ચાલો હવે આપણે આ એક દુપટ્ટા આવી ગયા એટલે આને સાચવવા, જો કે દુપટ્ટા હોય તો સારું પડે, પણ સાચવવા બહુ પડે, બીજું કાંઈ નહીં. ચાલો જો જમવામાં મસ્ત રોટલા, પરોઠા, સેવ ટમેટાનું શાક, રીંગણાનું કઢી, છાશ ને એવી બધી વસ્તુ છે. હવે જો સરસ સરસ. નીલ, તું મારામાં ખાને બેટા. હઈ હા, બે અમારે જો કાકા કાકા કરે. ત્રણેય વ્હાઈટ શર્ટ પહેર્યા છે, નીલ, ધર્મ ને એના કાકા ત્રણેય વ્હાઈટ શર્ટ પહેર્યા છે, પણ ગંદુ નથી કરવાનું હો ભાઈ. એ નીલ, એ નીલુ, વ્હાઈટ શર્ટ ગંદો ન થવો જોઈએ. કોણ છે?
મને સાઈડ નથી કોઈ.
આમ જોરિયા દાદા ધમુ જોરિયા દેખાણા અને કે થાળી લઈને અહીંયા આવતા રહેજો. અમિત આવ્યો?
દુકાને કોને મૂક્યો?
પીસી હશે. ચાલો તે જમી લઈ. છાશ ને પાપડ, ખીચડી બધુંય છે સરસ.
ધમુ, તારા હાટુ મેં ઘર લીધો.
ચેષ્ટા ચેષ્ટા આવ.
જો મેરેજમાં આવી ગયા ને અમારા ઢીંગી જોવો, અમારા ઢીંગી, અમારા ઢીંગી જોવો કેવી બેસી ગઈ છે.
બસ.
હુ હુ જાવું છે? આમ આમ ઊભી રહી જાય જો. આ છે ને મારા નણંદની ભાણકી છે. મેં એકવાર આનો વિડીયો મૂક્યો ને તે બધાય કે રોજ બતાવજો. મેં પણ મારી નથી, મારા નણંદની છે. કેવી મસ્ત છે ને ગોલું મોલું. અમારે લઈ જાવી આપશો? હે હા પાડે છે, હા પાડે.
હા,
જોરથી બોલો, આવો ગેમ.
તો પછી આમ જો તમારે આ ધર્મને લઈ જવું પડશે.
ખાલી હે ધર્મભાઈ,
આ હું નહીં જાઉં.
તું નહીં, ધર્મને જો ભાઈ ગા, હું નહીં જાઉં.
અમાર ઘરે આવીશ? અમે રમાડવા માટે જ આપશું ખાલી તમને.
રમાડવા જ આપશો?
હો
જો એ ઊંઘ આવતી લાગે.
હા હા.
મીરા નહીં, વીરા વીરા.
ધમુ દીદી પાસે ઉભો રહી જા.
વીરા રે તું મીરા.
અરે વાહ, આવી ગયો હો. જો જો
હું ગેમ રમું હો.
ચેષ્ટા.
ચેષ્ટા જો બોલાવે.
હા,
ચેષ્ટા હાવ કેતો હાવ આમ આમ કરતો ચેષ્ટા, આમ આમ કરતો ચેષ્ટા.
દેશમાં જવું છે.
દેશમાં જવું છે
મોઢું ખુલ્લું થઈ ગયું.
અત્યારે નહીં કરે, જડે હોય તો જ ઊંઘ આવી જો ને આવું છે જો.
ચાલો, જો લાઇટું બાઇટું બધું બંધ થઈ ગયું છે હવે અને મેહુલ આવી ગયા છે, પણ એ જમ્યા નથી, હવે ઘરે જઈને જમશે. કા અય, ભૂખ લાગી છે ને? હવે ઘરે જઈને ખાવું જોશે ને? ઠંડુ ઠંડુ થઈ ગયું બધું હવે, જો પેક થઈ ગયું બધું, લાઇટું બાઇટું બંધ થઈ ગઈ. ચાલો નીલુભાઈ, હા નીલુભાઈ, ચાલો ચાલો જઈ. જો મેહુલને જમવાનું બાકી હતું તો મસ્ત તળેલી રોટલી બનાવી દીધી, ચા બનાવી દીધી. મજા આવી ગઈ ને કે ત્યાં આવું તું ખાવા? ત્યાં રોટલા પરોઠા ને એવું બધું હતું.
સારું ને?
આવું તું ત્યાં કે આમાં મજા આવી?
આમાં મજા આવી.
આમાં મજા આવી ને? અરે અરે, કેટલો આ થાકી ગયો છે આમ તો, જો આવીને સીધો હુઈ ગયો.
અમે એક કલાક હેઠે બેઠા, એક કલાક કાકા વાતું કરતા હતા ને ટીવી લગા એક્ટિવા લગા, અમે એક કલાક.
કેમ? તો ચાલો, બ્લોગનો એન્ડ અહીંયા જ કરી દઈએ. હું તે મોઢું મોઢું ધોઈને ફ્રેશ થઈને આવી. હવે બસ આપણે નાઇટ ડ્રેસ પહેરી લઈએ, ચેન્જ કરી લઈએ અને બધા હવે સૂઈ જાય, એટલા થાકી ગયા. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.